નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો ધ્રોલ ચાર હજારથી ચાર હજાર છસો, રાજકોટ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પંચાણું, ધાંગધ્રા ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, સમી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો, ભચાઉ ચાર હજાર ચારસો એંશીથી ચાર હજાર પાંચસો, મોરબી ચાર હજાર બસો ચાલીસથી ચાર હજાર સાતસો વીસ, રાપર ચાર હજાર ચારસો તેત્રીસથી ચાર હજાર છસો, સાવરકુંડલા ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પાંચસો પાંચ, પાટડી ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર પચીસ, પાટણ ચાર હજાર એકસો સિત્તેરથી ચાર હજાર એકસો સિત્તેર, અમરેલી ત્રણ હજાર છસો પંચોતેરથી ચાર હજાર છસો પચાસ, બોટાદ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો પંચોતેર, વિસાવદર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો પચાસ, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો એક, વારાહી ચાર હજાર એકસોથી ચાર હજાર આઠસો એકાવન, જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો પચાસ, ભાવનગર ચાર હજારથી ચાર હજાર, કાલાવાડ ચાર હજાર એકસો એંશીથી ચાર હજાર પાંચસો વીસ, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર સાતસો તેત્રીસ, ધાનેરા ચાર હજાર એકસો એકતાલીસથી ચાર હજાર ત્રણસો, હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો, અંજાર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર પાંચસો સાઠ, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર છસો સાઠ, માંડલ ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો પચીસ, બાબરા ચાર હજાર એકસો ચાલીસથી ચાર હજાર ચારસો, થરાદ ચાર હજારથી ચાર હજાર આઠસો પંચાવન, દિયોદર ચાર હજાર ચારસોથી ચાર હજાર પાંચસો ચાલીસ, થરા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો પચાસ, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર આઠસો એકોતેર, જસદણ ચાર હજાર એકસોથી ચાર હજાર સાતસો પચાસ, હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો બાવન, નેનાવા ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો એક, જામનગર ત્રણ હજાર એકસોથી ચાર હજાર સાતસો પાંત્રીસ, જામખંભાળિયા ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર સાતસો એંશી, ઊંઝા ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર એકસો પાસઠ, રાધનપુર ત્રણ હજાર છસો ચાલીસથી ચાર હજાર આઠસો એંશી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો.